રાજકોટના ઉપલેટામાં મારામારીના બે અલગ અલગ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું. મારામારીના બે અલગ અલગ બનાવમાં એક જ વ્યક્તિઓ દ્વારા બે અલગ અલગ વ્યક્તિઓને ઈજાઓ પહોંચાડી. નીલાખા ગ્રામ પંચાયતના સભ્ય તેમજ અન્ય એક વ્યક્તિ પર હુમલો થયો. નીલાખા ગામના કાનાભાઈ પુંજાભાઈ કાનગઢને તેમજ મનસુખભાઈ કારાભાઈ સિંહોરાને ઈજાઓ પહોંચી. મારામારીના બે અલગ અલગ બનાવમાં કાનાભાઈ પુંજાભાઈ કાનગઢને ગંભીર ઈજાઓ પહોંચતા જૂનાગઢ ખસેડાયા. મનસુખભાઈ કારાભાઈ સિંહોરાને ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. બનાવ સવારના 10 વાગ્યાની આસપાસ બન્યો હોવાનું ઈજાગ્રસ્તે જણાવ્યું હતું. બનાવ બન્યા બાદ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી રહી હોવાનું ઈજાગ્રસ્તે જણાવ્યું. રેતીની બાબતે માથાકૂટ અને મારામારી થઈ હોવાનું કારણ સામે આવી રહ્યું છે. અગાઉ પણ રેતીની બાબતમાં નીલાખા ગામમાં બબાલ અને મારામારીની ઘટનાઓ બની ચૂકી છે. અગાઉ થોડા દિવસ પહેલા પણ હળવી બોલાચાલી થઈ હોવાનું ગ્રામજનોએ જણાવ્યું છે. વિકાસ ડાંગર અને દેવાભાઈ ચાવડા દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનું ઈજાગ્રસ્ત દ્વારા જણાવ્યું.
રોલ, તમારું નામ, પરિચય.
મારું નામ મનસુખ કારા સિહોરા, ગામ નીલાખા.
શું ઘટના બની હતી?
ઘટના, અમે ગામમાંથી આવતા હતા ગાડી લઈને.
કોણ કોણ?
હું ને ભરત બે લોડર રિપેરમાં હતું તે અમે આવ્યા હતા. તે બે વ્યક્તિ બોલેરો લઈને આવ્યો, સ્કોર્પિયો લઈને. તે અમે ત્યાં ઊભા હતા, મને સીધી પાઇપ માર્યો, હું પડી ગયો ને મારો ભેગો હતો એ ભાગી ગયો.
બીજે કોઈને માર્યું છે?
બીજા કોઈને, અમારે એક ભાઈનો બીજો રિક્ષાવાળો હતો, એને બહુ ગંભીર પરિસ્થિતિ છે, જુનાગઢ લઈ ગયા છે. અમને શું કામ માર્યા એની કંઈ ખબર નથી અમને.
બેને એક જ જગ્યાએ માર્યા, અલગ અલગ?
ના, અલગ અલગ માર્યા.
કઈ રીતે?
અમને અહીંયા કેનાલ આગળ માર્યા ગોળાઈમાં, અને એ ભાઈને તો આમ આગળ ક્યાં બાયપાસ માર્યો એ ખબર નથી. અમારે હોસ્પિટલમાંથી પણ હજી કોઈ આવ્યું નથી ખાતું કે કોઈ ફરિયાદ કરી છે. 9 વાગ્યાની વાત છે, અટાણે 1:30 થયો, હજી કોઈ તપાસ કરવા આવ્યું નથી.
પોલીસને જાણ કરી?
હા, પોલીસને જાણ કરી હતી.
કોઈ આવ્યું કે નથી?
આવ્યું નથી કોઈ.
બનાવનું કારણ કઈ ખબર તમારા લેવા?
અમારે રેતી બાબતમાં હતું, પણ રેતી બાબતમાં હવે એ વારંવાર આવતા હતા, એ ગાડીવાળા હતા બે, અમે ના પાડતા તો એ ધરા ભરતા હતા. પછી અમને એને મને કાંઈ ખબર નથી હું હતું કેમ હું કામ મને માર્યો, હું મેટલ છે, મને કાંઈ ખબર નથી.
તમારા આની સાથે કોઈ લેવા દેવા?
હે?
તમારા આની સાથે કોઈ લેવા દેવા?
ના, કાંઈ નંબરે.